પ્રિય ભક્તો, 23 જાન્યુઆરી વસંત પંચમીના દિવસે જો તમે ગાય માતાને ભૂલથી પણ ચૂપચાપ આ એક વસ્તુ ખવડાવી દીધી, તો લખીને લઈ લો, પૈસા ગણતા ગણતા થાકી જશો. જી હા મિત્રો, આ કોઈ હવામાં કરેલી વાત નથી. આ શાસ્ત્રોમાં લખાયેલો એવો મહા ઉપાય છે જે કંગાળને પણ ધનવાન બનાવી શકે છે અને ભિખારીને પણ રાજા બનાવી શકે છે. જો તમે પણ ઈચ્છો છો કે બસ એક વારના ઉપાયથી જ તમારી જિંદગી બદલાઈ જાય, તો આ જ એક ઉપાય છે જેનાથી તમારી જિંદગી બદલાઈ શકે છે. જી હા, આ વસંત પંચમીથી તમારા નસીબના તાળા હંમેશા માટે ખુલી જાય અને મા લક્ષ્મી તમારા ઘરનો રસ્તો જોઈ લે, તો તમારા જીવનની આગામી થોડી મિનિટો આ વિડીયોને આપી દો અને જાણો તે કઈ ગુપ્ત વસ્તુ છે જે તમારે ગાયને ખવડાવવાની છે. નમસ્કાર મિત્રો, આજનો આ વિડીયો તમારા જીવનને સંપૂર્ણપણે બદલવાની તાકાત રાખે છે. મિત્રો, 23 જાન્યુઆરીનો દિવસ કોઈ સાધારણ દિવસ નથી. આ વસંત પંચમીનો એ મહાપર્વ છે જેની પ્રતીક્ષા દરેક એ વ્યક્તિને હોય છે જે પોતાના જીવનમાં ધન, સુખ અને સમૃદ્ધિ મેળવવા ઈચ્છે છે. અવારનવાર આપણે જોઈએ છીએ કે લોકો આખું વર્ષ મહેનત કરે છે, દિવસ રાત એક કરી દે છે, પરસેવો પાડે છે, પણ છતાંય તેમના હાથ ખાલી જ રહી જાય છે. પૈસા આવે તો છે, પણ પાણીની જેમ વહી જાય છે. જો તમે પણ આ જ મુશ્કેલીઓથી ઝઝૂમી રહ્યા છો, જો તમને પણ લાગે છે કે નસીબે તમારા દરવાજા બંધ કરી દીધા છે, તો આજની આ જાણકારી ફક્ત અને ફક્ત તમારા માટે જ છે. હું તમને વિનંતી કરું છું કે આગામી થોડી મિનિટો તમે તમારા જીવનની સૌથી કિંમતી મિનિટ માનીને આ વિડિયો પૂરો જોજો. એક પળ માટે પણ તેને છોડવાની ભૂલ ન કરતા, કારણ કે આજે હું તમને જે ઉપાય જણાવવા જઈ રહ્યો છું તે એટલો શક્તિશાળી છે, એટલો ચમત્કારી છે કે જો તમે તેને સાચી રીતે કરી લીધો તો માની લો કે પૈસા ગણતા ગણતા થાકી જશો. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં ગાયને માત્ર એક પશુ માનવામાં આવ્યું નથી. ગાય આપણી માતા છે. શાસ્ત્રોમાં સાફ સાફ લખ્યું છે કે ગાયના શરીરમાં 33 કોટી દેવી દેવતાઓનો વાસ હોય છે. તમે જરા વિચારો, જ્યારે તમે એક ગાયની સેવા કરો છો તો તમે માત્ર એક જીવને ભોજન નથી કરાવી રહ્યા, પરંતુ તમે 33 કરોડ દેવી દેવતાઓને ભોગ લગાવી રહ્યા છો. અને જ્યારે 33 કોટી દેવી દેવતાઓ એક સાથે પ્રસન્ન થાય છે, તો પછી દુનિયાની એવી કોઈ તાકાત નથી જે તમને અમીર બનતા રોકી શકે. પરંતુ વસંત પંચમીના દિવસે ગાયને ખવડાવવાનો નિયમ થોડો અલગ છે. આ દિવસનું મહત્વ ખૂબ ખાસ છે. વસંત પંચમીનો દિવસ મા સરસ્વતીનો દિવસ છે, જ્ઞાનનો દિવસ છે અને સાથે સાથે આ દિવસ ગુરુગ્રહ એટલે કે બૃહસ્પતિ દેવને પ્રસન્ન કરવાનો પણ સૌથી મોટો દિવસ માનવામાં આવે છે. અને જ્યોતિષશાસ્ત્ર કહે છે કે જે વ્યક્તિનો ગુરુગ્રહ મજબૂત હોય છે તેને જીવનમાં ક્યારેય ધનની કમી થતી નથી. તેના ઘરમાં સાક્ષાત લક્ષ્મીનો વાસ હોય છે. તો ચાલો, હવે મોડું કર્યા વિના હું તમને જણાવું કે તમારે 23 જાન્યુઆરી એટલે કે વસંત પંચમીના દિવસે શું કરવાનું છે, કેવી રીતે કરવાનું છે અને કયા સમયે કરવાનું છે. એક એક વાતને ખૂબ ધ્યાનથી સાંભળજો.
સૌથી પહેલા તો તમારે એ સમજવું પડશે કે તમારે ગાયને ખવડાવવાનું શું છે. મિત્રો, આ વસ્તુ ખૂબ જ સાધારણ છે અને તમારા ઘરના રસોડામાં જ હાજર છે, પરંતુ તેને બનાવવાની અને ખવડાવવાની રીત જ તેને અસાધારણ બનાવે છે. તમારે વસંત પંચમીવાળા દિવસે સવારે વહેલા ઉઠવાનું છે. કોશિશ કરો કે સૂર્ય ઉગતા પહેલા જ તમે ઉઠી જાઓ. ઉઠ્યા પછી નિત્યક્રમ પતાવીને સ્નાન કરી લો. નહાવાના પાણીમાં જો તમે ચપટી હળદર નાખી લેશો તો તે ખૂબ જ શુભ રહેશે. આનાથી તમારું શરીર અને મન બંને પવિત્ર થઈ જશે. સ્નાન કર્યા પછી તમારે પીળા રંગના કપડાં પહેરવાના છે. જો તમારી પાસે પીળા કપડાં નથી તો તમે કોઈ પણ સાફ સુથરા કપડાં પહેરી શકો છો. બસ ધ્યાન રાખજો કે તે દિવસે કાળા કે વાદળી રંગના કપડાં ન પહેરો. પીળો રંગ ભગવાન વિષ્ણુ અને દેવગુરુ બૃહસ્પતિને ખૂબ પ્રિય છે અને આ રંગ તમારા નસીબને ચમકાવવાની તાકાત રાખે છે. હવે તમારે તમારા રસોડામાં જવાનું છે. ત્યાં તમારે એક રોટલી બનાવવાની છે. ધ્યાન રહે, આ રોટલી તમારા ઘરમાં બનનારી સૌથી પહેલી રોટલી હોવી જોઈએ. જ્યારે તમે લોટ બાંધો તો તેમાં થોડી હળદર અને થોડો ગોળ ભેળવી લો. જી હા, લોટમાં જ તમારે આ ભેળવવાનું છે અને પછી તે લોટની એક સુંદર રોટલી બનાવી લો. રોટલી બનાવ્યા પછી હવે તમારે એક બીજી ખાસ વસ્તુ તૈયાર કરવાની છે. તમારે એક રાત પહેલા, એટલે કે 22 જાન્યુઆરીની રાત્રે જ થોડી ચણાની દાળ પાણીમાં પલાળીને રાખી દેવાની છે. સવાર સુધીમાં તે દાળ સારી રીતે ફૂલી જશે. વસંત પંચમીની સવારે તે પલાળેલી ચણાની દાળ લો અને તેમાં થોડો ગોળ વધારે ભેળવી દો. હવે તમારી પાસે બે વસ્તુ છે. એક તો હળદર અને ગોળવાળી રોટલી અને બીજી પેલી પલાળેલી ચણાની દાળ. હવે તમારે તે રોટલી ઉપર થોડું દેશી ઘી લગાવવાનું છે. દેશી ઘી શુક્ર ગ્રહનું પ્રતીક છે, જે જીવનમાં સુખ અને ઐશ્વર્ય લાવે છે. ઘી લગાવ્યા પછી તે રોટલી પર પેલી પલાળેલી ચણાની દાળ અને ગોળ મૂકી દો. હવે આ જે સામગ્રી તમારા હાથમાં તૈયાર થઈ છે, આ કોઈ મામૂલી ભોજન નથી. આ એક એવો મહાપ્રસાદ છે જે તમારા સૂતેલા નસીબને જગાડી શકે છે. હવે આવે છે આ ઉપાયનો સૌથી મહત્વનો ભાગ. તમારે આ રોટલી લઈને કોઈ ગાય માતા પાસે જવાનું છે, પરંતુ અહીંયા તમારે એક ખૂબ જ કડક નિયમનું પાલન કરવાનું છે અને તે નિયમ છે મૌન. જી હા, જ્યારે તમે આ રોટલી લઈને ઘરથી નીકળો તો તમારે રસ્તામાં કોઈની પણ સાથે વાત કરવાની નથી. એકદમ ચૂપચાપ જવાનું છે. ભલે કોઈ તમને અવાજ આપે તો પણ તમારે રોકાવાનું નથી, બોલવાનું નથી. બસ પોતાના મનમાં પોતાની મનોકામનાનું રટણ કરતા રહેવાનું છે, કારણ કે ગુપ્ત દાન અને ગુપ્ત ઉપાયનું ફળ હજાર ગણું વધારે મળે છે. જ્યારે આપણે ઢંઢેરો પીટીને કોઈ કામ કરીએ છીએ તો તેની ઉર્જા ઓછી થઈ જાય છે. એટલા માટે તમારે આ કામ બિલકુલ ખામોશીથી કરવાનું છે. જ્યારે તમે ગાય માતા પાસે પહોંચી જાઓ તો સૌથી પહેલા તેમને દૂરથી જ પ્રણામ કરો, તેમના પગને મનોમન સ્પર્શ કરો અને પછી ખૂબ જ પ્રેમ અને આદર સાથે તે રોટલી ગાય માતાને ખવડાવી દો.
રોટલી ખવડાવતી વખતે તમારા જમણા હાથથી ગાયની પીઠ પર, જ્યાં તેમની કૂંધ અથવા કુબળ હોય છે, ત્યાં પંપાળો. મિત્રો, ગાયની કૂંધમાં સૂર્યકેતુ નાડી હોય છે. વિજ્ઞાન પણ આ માને છે અને આપણા શાસ્ત્રો પણ આ કહે છે કે જ્યારે આપણે ગાયની કૂંધ પર હાથ ફેરવીએ છીએ, તો આપણા હાથની રેખાઓમાંથી જે દુર્ભાગ્ય હોય છે તે ભૂંસાઈ જાય છે. ત્યાંથી નીકળનારી સકારાત્મક ઉર્જા આપણા આખા શરીરમાં પ્રવેશ કરી જાય છે. જ્યારે ગાય માતા તે રોટલી ખાઈ રહી હોય ત્યારે તમે મનોમન તેમને પ્રાર્થના કરો. કહો કે હે ગૌ માતા, હું ખૂબ દુઃખી છું, મારા ઘરની ગરીબી દૂર કરો, મારા માથા પરથી દેવાનો બોજ ઉતારી દો, મારા બાળકોને સદ્બુદ્ધિ આપો. તમે વિશ્વાસ માનો મિત્રો, ગાય માતાની આંખોમાં એટલી કરુણા હોય છે કે તે પોતાના ભક્તની પોકારને ક્યારેય અણસુની કરતી નથી. તેમની એક હુંકાર તમારા જીવનના તમામ કષ્ટો મિટાવી શકે છે. રોટલી ખવડાવ્યા પછી તમારે ત્યાંથી ચૂપચાપ પાછા આવી જવાનું છે. પાછા આવતી વખતે પણ તમારે પાછળ વળીને જોવાનું નથી. સીધા પોતાના ઘરે આવી જાઓ અને પોતાના કામે લાગી જાઓ. હવે હું તમને જણાવું છું કે આ નાનકડા ઉપાયથી તમને શું શું લાભ થશે. સૌથી પહેલો લાભ તો એ થશે કે તમારા ધન આવવાના રસ્તા ખુલી જશે. જો તમારા પૈસા ક્યાંક ફસાયેલા છે તો તે પાછા મળી જશે. જો તમે નોકરી કરો છો તો તમારી પ્રગતિ થઈ શકે છે. જો તમે વ્યાપાર કરો છો તો તમારો નફો 4 ગણો વધી જશે. જે ઘરમાં ગાયની સેવા થાય છે ત્યાં ક્યારેય અન્ન અને ધનની કમી થતી નથી. બીજો લાભ એ થશે કે તમારા ઘરના ઝઘડા ખતમ થઈ જશે. ઘણીવાર આપણા ઘરમાં વગર કોઈ વાતનું કલેશ થતું હોય છે, પતિ પત્નીમાં બનતું નથી, ભાઈ ભાઈમાં ઝઘડો થાય છે. આ બધું નકારાત્મક ઉર્જાના કારણે હોય છે. ગાયને ગોળ અને ચણાની દાળ ખવડાવવાથી ઘરની નેગેટિવિટી દૂર થાય છે અને પરિવારમાં પ્રેમ વધે છે. ત્રીજો લાભ, જે ખૂબ જ મહત્વનો છે, તે છે ગ્રહ દોષોમાંથી મુક્તિ. જો તમારી કુંડળીમાં રાહુ કેતુ હેરાન કરી રહ્યા હોય અથવા શનિની સાઢાસાતી ચાલી રહી હોય તો ગાયની સેવા સિવાય બીજો કોઈ મોટો ઉપાય નથી. ગાયના ખરી એટલે કે પગની ધૂળ પણ જો કપાળ પર લાગી જાય તો મોટામાં મોટા પાપ ધોવાઈ જાય છે. મિત્રો, વસંત પંચમીનો દિવસ વિદ્યાની દેવી માં સરસ્વતીનો દિવસ પણ છે. જો તમારા બાળકો ભણવામાં નબળા હોય, તેમનું મન ભણવામાં ન લાગતું હોય તો તમે તેમના હાથે આ ઉપાય કરાવો. ગાયને ચણાની દાળ ખવડાવવાથી ગુરુગ્રહ મજબૂત થાય છે, જેનાથી બુદ્ધિ તેજ થાય છે અને યાદશક્તિ વધે છે. પરંતુ મિત્રો, આ ઉપાય કરતી વખતે કેટલીક સાવધાની રાખવી ખૂબ જરૂરી છે, નહીતર તમને તેનું ફળ નહીં મળે. પહેલી સાવધાની, ક્યારેય પણ ગાયને વાસી કે સૂકી રોટલી ન ખવડાવો. આ ગાય માતાનું અપમાન છે. હંમેશા તાજી રોટલી જ બનાવો. બીજી સાવધાની, ક્યારેય પણ ગાયને પ્લાસ્ટિકની થેલીમાં રાખીને રોટલી ના આપો. ઘણા લોકો ઘરેથી પ્લાસ્ટિકમાં રોટલી લઈ જાય છે અને પ્લાસ્ટિક સાથે જ ગાય સામે નાખી દે છે. આ બહુ મોટું પાપ છે. જો ગાયે તે પ્લાસ્ટિક ખાઈ લીધું તો તેનો જીવ જોખમાઈ શકે છે અને તમે પુણ્યની જગ્યાએ પાપના ભાગીદાર બની જશો. ત્રીજી સાવધાની, ગાયને રોટલી ખવડાવતી વખતે મનમાં કોઈ પણ શંકા ન રાખશો. એવું ન વિચારો કે ખબર નહીં આનાથી કંઈ થશે કે નહીં. પૂરા વિશ્વાસ અને શ્રદ્ધા સાથે ઉપાય કરો. ઈશ્વર તેમની જ મદદ કરે છે જેમનો વિશ્વાસ પાક્કો હોય છે.
એક નાનકડી વાર્તા તમને સંભળાવું, જેનાથી તમને સમજાશે કે વિશ્વાસમાં કેટલી તાકાત હોય છે. એકવાર એક ખૂબ જ ગરીબ માણસ હતો. તેની પાસે રહેવા માટે સરખું ઘર પણ નહોતું. તે રોજ મંદિરની બહાર ભીખ માંગતો હતો. એક દિવસ તેણે જોયું કે એક શેઠજી પોતાની ચમકતી ગાડીમાંથી ઉતર્યા અને તેમણે પાસે ઊભેલી એક ગાયને ખૂબ જ પ્રેમથી ગોળ અને રોટલી ખવડાવી. પેલા ગરીબ માણસે શેઠજીને પૂછ્યું, "શેઠજી, તમે તો આટલા અમીર છો, તો પછી તમે આ બધું કેમ કરી રહ્યા છો?" શેઠજી હસ્યા અને બોલ્યા, "બેટા, આજે હું જે કંઈ પણ છું એ આ ગૌ માતાની કૃપાથી છું. એક સમય હતો જ્યારે મારી પાસે પણ ખાવા માટે કંઈ નહોતું. ત્યારે કોઈ સંતે મને આ ઉપાય જણાવ્યો હતો. મેં નિયમ બનાવી લીધો કે ભલે હું ભૂખ્યો રહું, પણ મારી પહેલી રોટલી ગાયને જરૂર ખવડાવીશ. અને જો આજે ગૌ માતાએ મારા ભંડાર ભરી દીધા છે." પેલા ગરીબ માણસની આંખોમાં આંસુ આવી ગયા. તેણે પણ તે દિવસથી સંકલ્પ કરી લીધો. તે પોતે અડધું પેટ ખાતો, પણ ગમે ત્યાંથી માંગીને ગાય માટે રોટલીની વ્યવસ્થા જરૂર કરતો. અને મિત્રો, ચમત્કાર જુઓ, થોડા જ મહિનામાં તેને એક નાનકડી નોકરી મળી ગઈ. ધીરે ધીરે તેણે પોતાની મહેનત અને ઈમાનદારીથી કામ કર્યું અને આજે તે પણ એક સુખી જીવન જીવી રહ્યો છે. તો મિત્રો, જ્યારે પેલા ગરીબનું નસીબ બદલાઈ શકે છે, તો તમારું કેમ નહીં? બસ જરૂર છે તો એક સાચી શરૂઆતની, અને તે શરૂઆત કરવાનો સૌથી સારો મોકો આ વસંત પંચમી લઈને આવી રહી છે.
મિત્રો, જો તમે શહેરમાં રહો છો, ફ્લેટમાં રહો છો અને તમારી આસપાસ ગાય નથી આવતી, તો તમે શું કરશો? આ સવાલ ઘણા લોકોના મનમાં હશે. તો મિત્રો, તમે કોઈ ગૌશાળામાં જઈ શકો છો. ત્યાં જઈને તમે પોતાના હાથે ગાયને ખવડાવી શકો છો. જો તે પણ શક્ય ન હોય તો તમે તેટલી જ કિંમતનું લીલું ઘાસ અથવા પૈસા કોઈ ગૌશાળામાં દાન કરી શકો છો. પરંતુ કોશિશ એ જ કરો કે સાક્ષાત ગાયને ખવડાવો, કારણ કે જ્યારે ગાયની જીભ તમારા હાથને સ્પર્શ કરે છે ત્યારે તમારા નસીબની રેખાઓ બદલાઈ જાય છે. અને હા, એક વાત બીજી, આ દિવસે પોતાના ઘરમાં પણ સાત્વિક માહોલ રાખો. 23 જાન્યુઆરીએ ઘરમાં માંસ, મદિરા, ઈંડા કે ડુંગળી લસણનો પ્રયોગ ન કરો. ઘરને સાફ સુથરું રાખો. સવાર સાંજ ઘરમાં દીવો પ્રગટાવો. આનાથી લક્ષ્મીજી પ્રસન્ન થઈને તમારા ઘરમાં પ્રવેશ કરશે. મિત્રો, જીવન બહુ ટૂંકું છે, તેને ચિંતાઓમાં ન વિતાવો. આપણા શાસ્ત્રોમાં દરેક સમસ્યાનું સમાધાન છે. બસ આપણે તેમના પર વિશ્વાસ કરીને ચાલવાની જરૂર છે. 23 જાન્યુઆરીનો દિવસ તમારા માટે એક સોનેરી તક છે. તેને હાથથી જવા ના દો. તમે પોતે અનુભવશો કે જેવા તમે ગાયને રોટલી ખવડાવીને પાછા ફરશો, તમારા મનમાં એક અજીબ શાંતિ હશે. તમને લાગશે જાણે તમારા ખભા પરથી કોઈ મોટો બોજ ઉતરી ગયો છે. અને આ જ શાંતિ, આ જ સકારાત્મકતા તમારા સારા દિવસોની શરૂઆત હશે. તો તૈયાર થઈ જાઓ પોતાની તકદીર બદલવા માટે. સામગ્રી પહેલેથી તૈયાર રાખજો. દાળ પલાળવાનું ભૂલતા નહીં. અને સૌથી જરૂરી વાત, ચૂપચાપ આ વાતને પોતાના સુધી જ સીમિત રાખજો, જ્યાં સુધી તમારું કામ પૂરું ન થઈ જાય. મને પૂરી આશા છે કે તમે આ ઉપાય જરૂર કરશો અને તેનો પૂરો લાભ ઉઠાવશો.
જો તમારા મનમાં કોઈ સવાલ હોય તો તમે કોમેન્ટ કરીને પૂછી શકો છો.
અને હા, કોમેન્ટ બોક્સમાં જય ગૌ માતા કે જય મા લક્ષ્મી લખવાનું ભૂલતા નહીં. આનાથી તમારી હાજરી દરબારમાં લાગી જશે. આ વિડીયોને તમારા મિત્રો, સંબંધીઓ સાથે પણ શેર કરો. શાસ્ત્રોમાં કહેવાયું છે કે પૂજાનું ફળ સામગ્રીથી નહીં, પણ ભાવથી મળે છે. જો ભાવ શુદ્ધ છે, મન નિર્મળ છે અને શ્રદ્ધા સાચી છે, તો થોડી અમથી સામગ્રીમાં પણ મા સરસ્વતી અત્યંત પ્રસન્ન થઈ જાય છે. વસંત પંચમીના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સૌથી પહેલા સ્નાન કરવું જોઈએ. જો શક્ય હોય તો નવશેકા પાણીમાં થોડું ગંગાજળ ઉમેરીને સ્નાન કરો. સ્નાન કર્યા પછી સ્વચ્છ પીળા વસ્ત્રો ધારણ કરો. એ જરૂરી નથી કે વસ્ત્રો નવા હોય, પણ સ્વચ્છ અને શ્રદ્ધાથી પહેરેલા હોવા જોઈએ. ત્યારબાદ ઘરના પૂજાના સ્થાનને સારી રીતે સાફ કરો. જ્યાં મા સરસ્વતીને બિરાજમાન કરવાના છે ત્યાં પીળું કપડું બિછાવો, કારણ કે પીળો રંગ પોતે વસંત અને વિદ્યાનું પ્રતીક છે. હવે મા સરસ્વતીની બેઠેલી મૂર્તિ કે છબીને શ્રદ્ધાથી સ્થાપિત કરો. મૂર્તિ કે છબી સામે દીવો પ્રગટાવો. દીવો અંધકારથી પ્રકાશ તરફ લઈ જવાનું પ્રતીક છે, બિલકુલ તેવી જ રીતે જેમ વિદ્યા અજ્ઞાનથી જ્ઞાન તરફ લઈ જાય છે. દીવો પ્રગટાવતી વખતે મનમાં એવી ભાવના રાખો કે માં અમારા જીવનનો અજ્ઞાનનો અંધકાર દૂર કરે. ત્યારબાદ સૌથી પહેલા શ્રી ગણેશજીનું સ્મરણ કરો, કારણ કે ગણેશ પૂજન વિના કોઈ પણ પૂજા પૂર્ણ માનવામાં આવતી નથી. મનોમન ઓમ ગંગ ગણપતયે નમઃનું સ્મરણ કરો અને પ્રાર્થના કરો કે આ પૂજા નિર્વિઘ્ન સંપન્ન થાય. પછી માં સરસ્વતીનું ધ્યાન કરો. આંખો બંધ કરીને કલ્પના કરો કે સફેદ વસ્ત્ર ધારણ કરેલા, વીણા ધારણ કરેલા, હંસ પર બિરાજમાન માં સરસ્વતી તમારી સામે બેઠા છે અને કરુણાથી તમારી તરફ જોઈ રહ્યા છે. હવે માને પીળા પુષ્પો અર્પણ કરો. ત્યારબાદ ચંદનનું તિલક લગાવો, અક્ષત અર્પણ કરો અને ધૂપ દીપ બતાવો. ધૂપનો ધુમાડો વાતાવરણને શુદ્ધ કરે છે અને મનને સ્થિર કરે છે.
આ સમયે ઘરમાં કોઈ પણ પ્રકારનો શોરબકોર ન હોવો જોઈએ. વિશેષ રૂપે બાળકોને શાંત ભાવે પૂજામાં સામેલ કરો. હવે ભોગની વાત આવે છે. ભક્તો, વસંત પંચમીના દિવસે પુઆ એટલે કે ગળ્યા વડા કે માલપુઆનું વિશેષ મહત્વ બતાવવામાં આવ્યું છે. પુઆ ભલે મેંદાના હોય, સોજીના હોય કે લોટના, પણ શ્રદ્ધાથી બનેલા હોવા જોઈએ. આની સાથે માને અબીર, ડાંગર, નાળિયેર અને વિશેષ રૂપે બોરનો ભોગ જરૂર અર્પણ કરો. શાસ્ત્રોમાં કહેવાયું છે કે સરસ્વતી માતાને બોર અત્યંત પ્રિય છે. જેમ ગણેશજીને મોદક પ્રિય છે, તેમ સરસ્વતી માતાને બોર પ્રિય છે. જો બોર ઉપલબ્ધ હોય તો ચોક્કસ અર્પણ કરો, ભલે બે કે ચાર જ કેમ ન હોય. જ્યારે આપણે પૂજા કરીએ છીએ ત્યારે ઘરનું વાતાવરણ સાત્વિક બને છે અને બાળકો પર તેની ઊંડી અસર પડે છે.
વસંત પંચમીના દિવસે બાળકોને શાંત ભાવે વંદના કરાવવી, તેમના હાથે માતાને અર્પણ કરાવવું, તેમની પાસે સારા સંકલ્પ લેવડાવવા અને તેમને સ્નેહપૂર્ણ વાતાવરણ આપવું વિશેષ ફળદાયી માનવામાં આવે છે. આ રીતે જ્યારે વડીલો પોતાના આચરણથી માર્ગદર્શન આપે અને બાળકો પોતાની સરળ ભક્તિથી પૂજામાં સહભાગી થાય, ત્યારે વસંત પંચમીનો વાસ્તવિક અર્થ પ્રગટ થાય છે અને માતા સરસ્વતીની કૃપા આખા પરિવાર પર બની રહે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે વર્ષમાં એક દિવસ વિદ્યાને વિશ્રામ આપવો જોઈએ. જેમ મનુષ્ય નિરંતર પરિશ્રમ કરે છે અને પછી વિશ્રામ કરે છે, તેવી જ રીતે વિદ્યાની દેવીને પણ એક દિવસ વિશ્રામ આપવામાં આવે છે. આ કારણે જ વસંત પંચમીના દિવસે બાળકોને ભણવા માટે મજબૂર કરવામાં આવતા નથી. તે દિવસે પુસ્તકો, નોટબુક, પેન અને ભણવાની સામગ્રીને મા સરસ્વતીના ચરણોમાં રાખીને તેમનું પૂજન કરવામાં આવે છે.
આનાથી વિદ્યાનું અપમાન નથી થતું, પણ વિદ્યાનું સન્માન થાય છે. જે માતા પિતા આ રહસ્યને સમજી લે છે, તેમના બાળકોની બુદ્ધિમાં અદ્ભુત તેજ જોવા મળે છે. ભક્તો, આ દિવસે પીળા વસ્ત્રો ધારણ કરવાનું પણ ગૂઢ રહસ્ય છે. પીળો રંગ વસંત ઋતુનું પ્રતીક છે. આ રંગ પ્રસન્નતા, ઊર્જા અને જ્ઞાનનો સૂચક છે. જ્યારે આપણે પીળા કપડાં પહેરીએ છીએ, ત્યારે આપણી અંદર સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. એટલા માટે વસંત પંચમીના દિવસે ભૂલથી પણ કાળા, વાદળી કે અત્યંત ઘેરા રંગોનો પ્રયોગ ન કરવો જોઈએ. જો પીળા વસ્ત્ર ઉપલબ્ધ ન હોય તો આછો કેસરી કે પીળો રંગ પણ ચાલે. આ દિવસે ઘરમાં મા સરસ્વતીની બેઠેલી મૂર્તિ કે છબી હોવી અત્યંત શુભ માનવામાં આવે છે. ઊભી મૂર્તિ ઘરમાં સ્થાપિત નથી કરવામાં આવતી, કારણ કે દેવીનું બેઠેલું સ્વરૂપ સ્થિરતા અને શાંતિનું પ્રતીક હોય છે. મા સરસ્વતી હંસ પર બિરાજમાન હોય છે, જે વિવેકનું પ્રતીક છે. આનો અર્થ એ છે કે જીવનમાં આપણે સાર અને અસારનો ભેદ સમજવો જોઈએ. આ જ શિક્ષણ મા સરસ્વતી પોતાના ભક્તોને આપે છે. ત્યાં જ ભક્તો, વસંત પંચમીને ઘણી જગ્યાએ ફગવાના નામે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે પુવા, અબીર અને ડાંગરનું વિશેષ મહત્વ હોય છે. આ માત્ર પરંપરા નથી, પણ તેની પાછળ ભાવ છે. પુવા મધુરતાનું પ્રતીક છે, અબીર ઉલ્લાસનું અને ડાંગર સમૃદ્ધિનું. જ્યારે આપણે આ બધું માને અર્પણ કરીએ છીએ, ત્યારે આપણે તેમને પ્રાર્થના કરીએ છીએ કે અમારા જીવનમાં મધુરતા, આનંદ અને સમૃદ્ધિ બની રહે. એક બીજી અત્યંત મહત્વની વાત એ છે કે જો તમારા ઘરમાં નાના બાળકો છે, તો આ દિવસે તેમનું અન્નપ્રાશન, વિદ્યારંભ કે જીભ પર ઓમ લખવાની પરંપરા પણ કરી શકાય છે. આ બધા કાર્યો અણબુજ મુહૂર્તમાં આવે છે અને આના માટે કોઈ વિશેષ સમયની જરૂર હોતી નથી.
માં સરસ્વતીની કૃપાથી બાળકનું જીવન સાચી દિશામાં આગળ વધે છે. ભક્તો, જો કોઈ બાળકની પરીક્ષા ચાલતી હોય અને ભણવું જરૂરી હોય, તો મા પાસે ક્ષમા માંગીને પુસ્તક ઉપાડી શકાય છે.
પરંતુ સામાન્ય સ્થિતિમાં આ દિવસે ભણતરથી વિરામ લેવો જ શ્રેષ્ઠ માનવામાં આવ્યો છે. આ નિયમ ડરથી નહીં, પણ શ્રદ્ધાથી નિભાવવામાં આવે છે. જ્યાં શ્રદ્ધા હોય છે ત્યાં ફળ ચોક્કસ મળે છે. હવે વાત કરીએ એ કાર્યોની જે વસંત પંચમીના દિવસે તમારે ભૂલથી પણ ન કરવા જોઈએ, કારણ કે આ કાર્યો કરવાથી માતા સરસ્વતી તમારા પર ખૂબ નારાજ થઈ શકે છે. આ દિવસે બાળકોને વઢવું ન જોઈએ, તેમને ભણવા માટે મજબૂર ન કરવા જોઈએ. આ દિવસ વિદ્યાને વિશ્રામ આપવાનો દિવસ છે. પુસ્તકો પૂજા પછી સન્માનથી એક જગ્યાએ રાખવા જોઈએ, તેમને જમીન પર ફેંકવા ન જોઈએ. કોઈ પણ પ્રકારની નકારાત્મક વાત, ઝઘડા કે અપશબ્દોથી બચવું જોઈએ. જે ઘરમાં આ દિવસે શાંતિ અને આનંદ હોય છે, ત્યાં જ મા સરસ્વતીનો વાસ થાય છે. પ્રિય ભક્તો, આશા છે કે આજની આ વિડીયો તમને જરૂર પસંદ આવી હશે. વિડીયો સારી લાગી હોય તો લાઇક કરી શેર જરૂર કરો અને કમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય ગૌ માતા, જય મા લક્ષ્મી જરૂર લખો. વિડીયો અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.